તો ગાઈસ, કેમ છો બધા, મજામાં? તો આજે છે અમારો ચોથો દિવસ અને કાલે રાતે અમે વિસાવડા પહોંચ્યા હતા ને એક અમને રામાપીરનું મંદિર મળી ગયું હતું. ત્યાં રામાપીરનું મંદિર છે ને આશ્રમ બધું ભેગું છે. ત્યાં નાવાની જમવાની બધી સુવિધા કરી દીધી હતી એણે. પછી એક રૂમ આપ્યો હતો હુવા માટે, મસ્ત આરામ મળી ગયો છે. ને અત્યારે જો નીકળી ગયા, 6:30 વાગ્યા છે સવારના. અત્યારે અંધારું છે, જો હાઈવે છે, હવાથી સાધન દેખાતા છે. લાઇટ અમને દેખાત નથી, લાઇટ આમ ચાલુ છે ને અહીંયા અંધારું છે. અને લાઇટ તો કરીએ હું પડી બડી ગયા બેઠો રેડી. હાલો તો જોઈએ. ને કાલે અમે કેટલું 37 કિલોમીટર તો હાલી ગયા હતા અને હવે દ્વારકા રહ્યું છે 76 કિલોમીટર. જોઈએ હવે આજે કેટલુંક હાલી શકીએ, કારણ કે ચોથો દિવસ છે એટલે થોડુંક પગને એટલે આમ ઓછું થતું જાય. એટલે પહેલે દિવસે સારું હાલ્યા હતા, બીજા દિવસે હા.
લિમિટ ઓછી થતી.
એટલે જોઈએ હવે આજે કેટલું છે. કાંઈ વાંધો નહીં, ચાલો મળીએ આગળ, હું થાય હું નહીં તમને કહેતા રહેવું. તો ચાલો બાય. તમે કંઈ કહેવાનું બાકી હોય તો કહી દેજો ગાઈસને.
અરે ના, હવે ન્યા પોગીને કેવું
કાનો કંઈ કહેતો નથી, તો કાનો અહીંયા પગીને કહેવું યાદ રાખજો, કાનો કહે કે નથી કહેતો, બરોબર? તો ચાલો મળીએ. તો ગાઈસ અત્યારના ઉભા રહો, પેલા જોઈ લો કેટલું છે. તો ગાઈસ અત્યારે વાગી ગયા છે 9 અને અમે અત્યારે મિયાણી પગું આવ્યા છે. જુઓ મિયાણી આમ હે, હવે લગભગ મિયાણી અંદર 2 કિલોમીટર કે 1 કિલોમીટર હશે કા, 1-2 કિલોમીટર બાકી છે મિયાણી પગું, 1-1.5 કિલોમીટર હે.
પોગી જ ગયા. 1-1.5 કિલોમીટર
અવાજ અમારો અવાજ આવતો નહીં હોય ખબર છે અમને.
હવે આવતું બોલ.
તો હવે જોઈએ મિયાણી પગું આવ્યા છીએ, આગળ શું થાય. મારે ચપ્પલ લેવાના છે કારણ કે બૂટમાં મજા નથી આવતી હાલવાની. એટલે જોઈએ ગામમાં અંદર જાવ, ચપ્પલ મળી જાય તો ખરીદી કરી લેવું.
કાં પછી લાંબા મળે છે.
કા પછી એક ભાઈએ કીધું આમ
બૂટ લાંબા નહીં મળે, લાંબા ગામનું નામ છે.
લાંબા નામ છે ગામનું, તો હજી 9 કિલોમીટર છે લાંબા ગામ. જોઈએ ત્યાં અહીંયા મિયાણીમાં નહીં મળે ને તો ત્યાંથી લેવા જોઈએ. તો હજી થોડુંક તમારે બૂટ પહેરીને હાલવું જ જોઈએ, કારણ કે બૂટમાં છે ને મજા નથી આવતી હાલવાની, નખમાં થોડુંક વાગી ગયું છે. તો કાંઈ વાંધો નહીં, જોઈએ હાલો આગળ મળીએ, બાય. કારણ તારે કેવો જ કહી દેજે. આ કહેતો હતો ને આગળ કે હું કહીશ આગળ કહીશ, કાંઈ નથી કહેતો, વાતું કરે ખાલી, વાતું આવડે કહેતા કાંઈ ન આવડે, વાતું આવડે કહેતા કાંઈ ન આવડે.
આગળ દ્વારકા પોગીને કે, દ્વારકા પોગીને કે, દ્વારકા પોગીને કીધું તું મેં.
હાલો મળીએ, કાંઈ નહીં કહે અમે નથી આવડતું કાંઈ કહેતા. હાલો બાય.
તો કઈ વાંધો નહીં.
અત્યારે અમે હર્ષદ ગામમાં આવી ગયા અને અહીંયા એક મંદિરે દર્શન કરવા આવ્યા છે અમે. બહુ જૂનું મંદિર છે, ત્યાં બાર બોર્ડ વાંચ્યો, લગભગ 13મી સદીનું મંદિર છે, હાવ જૂનું, મતલબ મહાદેવનું મંદિર છે. દર્શન કર્યા, તમને દર્શન કરો.
તો કાંઈ વાંધો નહીં, હાલો આગળ દર્શન કરી નીકળીએ. હજી
આમનામાં આમના.
હાલો મળી, બાય. તો અત્યારે દર્શન કરી નીકળી ગયા છે અમે અને ચપ્પલની દુકાન મળી ગઈ ને ચપ્પલ લઈ લીધા છે આપણે, બરોબર. ચપ્પલ પહેરે હવે કંઈક આમ હાલવાની મજા આવે, વાંધો નથી, બૂટ કરતા મજા આવે, આમ આરામદાયક લાગે છે. અને જેવું આ આવે છે કંઈક દરિયા જેવું, શું કહેવાય, દરિયો કહેવાય કે નહીં, બીચ બીચ કહેવાય. હવે આને એક કાનાને ખબર જ ના પડે કે. તો કઈ વાંધો નહીં, હાલો જઈએ આગળ, મળીએ, હાલો. તો મિત્રો અત્યારે વાગી ગયા છે 6 અને અત્યારે પોરો ખાવા બેઠા. જો કાનો નાંબો પડી ગયો હે, દેખાય કાનો. કાના થાકી ગયો કાના? અચ્છા, કાના પગ દુખે, બે બિસાડો થાકી ગયો હે, કારણ કે હમણાં બહુ હાલ્યો ને એટલે હવે થાકી ગયા, ઘડીક પોરો ખાઈએ. હવે અહીંયા અમે કંઈક ભોગાત ગામ છે અહીંયા થઈ ગયા અહીંયા. હવે આગળ પોરો ખાઈ નીકળશે આગળ 5-10 મિનિટ આગળ જોઈએ હજી કેટલું હાલીએ. 6 વાગ્યા, હજી 2 કલાક ખેંચવાનું થાય છે, બરોબર ને? 2 કલાક ખેંચવું ને કાના?
3 કલાક
એમ થાકી નથી ગયો તું? હવે એ તો રહેવા દે, ખાલી ખોટા સીન નાખે, કેમેરો ચાલુ થયો એટલે.
તો રાત રાત સુધી હાલું આખી રાત.
હવે રહેવા દે, તારું કામ નથી મારો ભાઈ.
હાલ હાલ.
કાંઈ અંદર હવે આપણે છે ને, હવે આપણે 2 કલાક ખેંચવાની છે, બરોબર છે? અત્યારે 6 વાગ્યા, 7 ને 8, 8 વાગે લગી હાલવાનું છે. પછી જોઈએ ક્યાંક રહેવાનું કંઈક ગોઠવવું પડશે ને, અંધારું થઈ ગયા પછી કેટલું ખાલી, બરોબર ને? થાકી જાય ને, આપણી બેટરી લો થઈ જાય આખો દી હાલી. કાંઈ વાંધો નહીં, હાલો આગળ મળીએ. કાંઈ વાંધો નહીં, હાલો બાય. જય દ્વારકાધીશ. કાના જય દ્વારકાધીશ. કાના જય દ્વારકાધીશ.
ખાના બોલીએ કે એ પોઝિશનમાં જ નથી, કાંઈ વાંધો ના, મળીએ.